નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રીમતી એસ જી ઈંગ્લીશ મીડિયમ સ્કૂલનો વિદ્યાર્થી નિસર્ગ સાયન્સ કોમ્યુનિટી સેન્ટર દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધામાં પ્રથમ. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસ જી ઈંગ્લીશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે નિસર્ગ સાયન્સ કોમ્યુનિટી સેન્ટર દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધેલ. રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે નિસર્ગ સાયન્સ કોમ્યુનિટી સેન્ટર દ્વારા 21મી ઓગસ્ટ 2024ના રોજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ પણ તેમાં ભાગ લીધેલ. આ ચિત્ર સ્પર્ધામાં એસ જી ઈંગ્લીશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલનો ધોરણ 6માં અભ્યાસ કરતો વિદ્યાર્થી ભોગાયતા શ્લોક પ્રથમ નંબરે આવી શાળાનું નામ રોશન કરેલ છે. પ્રિન્સિપાલ શ્રી તથા શાળા પરિવાર વતી શુભેચ્છા વ્યક્ત કરવામાં આવેલ. વિશ્વ વરિષ્ઠ નાગરિક દિન, સિનિયર સિટીઝન્સ દિન નિમિત્તે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના પેરાલીગલ વોલેન્ટિયર હસમુખભાઈ મેકવાને સિનિયર સિટીઝન ગાર્ડન, સેક્ટર 13 ખાતે સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરી વરિષ્ઠ નાગરિકોને મળતા લાભો, હક્કો વિશે તેમજ તેમની સમસ્યાઓ અને ઉકેલ અંગે પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સિનિયર સિટીઝન ઉપસ્થિત રહ્યા હતા. પેન્શનર સમાજના ઉપપ્રમુખ ઠાકોરલાલ સી શેઠ અને નિરંજનભાઈ શર્માનો વિશેષ સહયોગ મળ્યો હતો. પવિત્ર શ્રાવણ માસમાં ગાંધીનગર જિલ્લાના માણસા શહેરમાં આવેલ આનંદી માંગના વડલે માંગ પાલઈ વિઘ્નેશ્વરી ધામ સંસ્થાના માનદ મેનેજિંગ ટ્રસ્ટી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ દ્વારા પંચમુખી રુદ્રાક્ષના વિરાટ શિવલિંગ ભાવિક ભક્તોના દર્શન માટે બનાવવામાં આવે છે, જેમાં દર સોમવારે લઘુરુદ્રનું આયોજન ધામધૂમથી કરવામાં આવે છે અને સાંજના 7 કલાકે ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં માણસા શહેર અને જિલ્લાના શિવ ભક્તો દર્શન અને ભસ્મ આરતીનો લાભ લઈ રહ્યા છે. સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સૌ ભાવિક ભક્તોને પંચમુખી રુદ્રાક્ષના વિરાટ શિવલિંગના દર્શનનો અને દર સોમવારે સાંજના 7 કલાકે ભસ્મ આરતીનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિનના દિવસે સ્વર્ગીય શ્રી વિનોદચંદ્ર રમણલાલ તલાટીના સુપુત્ર હાર્દિકભાઈ વિનોદચંદ્ર તલાટી અને પરિવારે તેમના સ્વર્ગસ્થ પિતાજીના જન્મદિવસ નિમિત્તે રહેલબા વૃદ્ધાશ્રમ, મગોડી ખાતે રહેતા વડીલો સાથે ભોજન ગ્રહણ કરીને ઉજવ્યો હતો. આ પ્રસંગે સૌ પરિવારજનોએ સ્વર્ગીય શ્રી વિનોદચંદ્ર તલાટીના સ્મરણો તાજા કરી તેમના માટે પ્રાર્થના કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.